નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. અરવલ્લી ઉંડવા ચેકપોસ્ટ પર હોન્ડા સિટી કારમાં બનાવેલા ગુપ્ત ખાનામાંથી મેઘરજ પોલીસે એક લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક સૈફાલી બરવાલે જિલ્લાના પોલીસ તંત્રને વિદેશી દારૂની હેરાફેરી રોકવા માટે સતર્ક રહેવા જણાવ્યા બાદ પોલીસ તંત્ર પણ પરિણામલક્ષી કામગીરી કરવા કટિબદ્ધ બન્યું છે. લોકસભા ચૂંટણીના પડઘમ બાકી રહ્યા છે ત્યારે પોલીસ તંત્રમાં પ્રોહિબિશન ડ્રાઈવ ચાલતી હોય મેઘરજ પોલીસ મથકના પીએસઆઈ આરબી રાજપૂત અને તેમનો સ્ટાફ ઉંડવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા. તે સમયે શંકાસ્પદ હાલતમાં આવી પહોંચેલી એક હોન્ડા સિટી કારની તલાશી લેતા કારમાં ગુપ્તખાનું બનાવીને સંતાડીને લવાયેલી એકસો ને છપ્પન બોટલ વિદેશી દારૂ ઝડપાઈ ગયો હતો. વિદેશી દારૂ, કાર, મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે આરોપી કાર ચાલક ઇન્દ્રજીતસિંહ વિક્રમસિંહ ચૌહાણ, રહે સાકોદરા, તાલુકો ચીખલી, જિલ્લો ડુંગરપુરને ઝડપી લઈ અન્ય ફરાર આરોપી માલ ભરી આપનાર સુનિલ ચૌધરી ઉદેપુર અને માલ મંગાવનાર મહાદેવ રામભાઈ ગાંધીનગર સામે પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી ફરાર આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.